મિત્રો, ઘણા સમયથી આ એક કોલ રેકોર્ડિંગ વાયરલ થાય છે, બરાબર? પણ એ બનાવટી હોય એવું લાગે છે. પણ હમણાં તો પાછું કોઈ એની સાથે કોમેડી પણ કરી છે, બરાબર? કારણ કે આવી રીતના જો આવી રીતના કોઈ વાયરલ રેકોર્ડિંગ કરતા હોય તો એ માત્ર મનોરંજન માટે કરતા હોય. બાકી આમાંય ભ્રષ્ટાચારમાં સાથે પાછો ભ્રષ્ટાચાર થતો હોય એવું પહેલી વાર જોયું. એટલે આખો પ્રસંગ કોમેડી આખો પ્રસંગ કોમેડી ઉપર વયો ગયો છે અને દરેક લોકોએ કોમેડીના ધ્યાનથી જ જોવાનો. તો જુઓ, એક ભયંકર આવું કોમેડી વાયરલ થયું છે મિત્રો, જુઓ.
હલો.
હલો, બુદ્ધિઓ બોલે?
હાલો. હા,
ત્યાં ધાધલ બોલું છું.
બોલો બોલો દાંતર સાહેબ.
ઓળખ ઓળખસ કે ઓળખતો નથી?
ના ના, ઓળખું જ ને સાહેબ.
મેં કીધું નકર નો ઓળખ ભાઈ, તું યાર ધંધાથી મોટો થઈ ગયો એટલે.
ના, ધંધો ચા હાલે, બે બે કલબા હે અત્યારે.
હે,
હા, ધંધો ચા અત્યારે એવો હાલે.
તો એ ક્યાં પે કેટલા સમય હારો આવેલો તારો ધંધો?
ધંધો પેલા હાલતો હતો, તમે અડી ગયા તે પછી આવું પૂરું જ થઈ ગયું ધંધાનું.
એ પછી તું ધંધો જ બંધ કરી દીધો છે તે?
કરું પણ વાપરે એવું કરું, ઝીણું ઝીણું બે કેલબા રાખો હું.
એ ભઠ્ઠી મોટી હશે તો વામું પડશે હો, તો બે કેરબાની વાત કર ત્યાં સુધી હું જવા દઈશ જશે.
ના ના, નો હોય પછી ત્રીજો તમને કેલબો જોવા ન મળે પછી, બે કેલબા એટલે બે.
હે, એમ સારું.
હા,
કેટલા કેટલા પૈસા દે બધાને?
અહિયાં દઉં હળવદ ડિસ્ટર્બમાં દઉં, જમાદાર ના દઉં.
કેટલા કેટલા?
થોડા થોડા લે, વીસ થી વીસ વીસ હજાર રૂપિયા.
કોણ કોને વીસ હજાર કેને દે? ડિસ્ટાફ ને
હા, ડિસ્ટર્બ લે પચીસ હજાર રૂપિયા ને જમાદાર પંદર હજાર રૂપિયા.
છે.
હા
પંદર હજાર માં બધાનું આવી ગયું, જમાદાર ને એના સ્ટાફ નું આવી ગયું, અને પચીસ હજાર માં આનું પીઆઈ નું ને એનું આવી ગયું.
હા. ના, એ તો કીનું આવી ગયું એ તો કઈ ખબર નઈ, હું તો એટલા દઉં.
છે સારું, કાંઈ વાંધો નહીં. અને મારા પૈસા કેટલા મોકલસ?
તમારા દ મેકલા જાય કાલ ને દસ હજી દેવાના હે.
કોને કોને મોકલાવ્યા તે?
भाई तुम लोग का नाम लिस्ट में नहीं है।
અરવિંદભાઈ ને.
હે,
અરવિંદભાઈ ને.
અરવિંદભાઈ?
હા
અરવિંદભાઈ દસ હજાર તમારા લીધા તો? હા, એમ નહીં, અરવિંદભાઈ ને દેશ ને તું તો.
હા,
હે? તો કેસ ને તમારા મોકલવાના છે? અરે
કાલ મેકલો ને, કાલ નું કીધું તો ખરું ને અરવિંદભાઈ, મેં કીધું દસ અત્યારે લઈ જાઓ ને દસ કાલ લઈ જજો.
કોના હાટું?
તમારા હાટુ.
તો મેં તને કીધું પૈસા દેજે મને એમ? હે,
ના, તમે તો નથી કીધું.
તો અને તને ખબર છે હું પૈસા લઉં છું?
ના, એ તો કઈ ખબર નઈ આપડે.
હે,
એ આ બીજ બીજી વાર લઈ જાય, મેં તો બે વાર દીધા.
કોને?
એક તે પેલા મેકલા રવિરાજ છે હારે.
કેટલા?
જી, પંદર હજાર રૂપિયા.
કોના?
તમારા.
મારા?
હા
રવિરાજસિંહ રે
હા
એમ?
હા.
ખતમ.
લે આ લે હો, તો કે એનો કેટલો સમય થયો તે મારા મોકલા રવિરાજસિંહ રે?
મેં ઓલી મેં ઓલી તારીખે, ઓલી પચીસ તારીખે.
રવિરાજસિંહ ને તું અત્યારે ફોન કરીને કે કે દાદલ સાહેબ ને તમે પંદર હજાર રૂપિયા દીધા?
હા હા, કઈ કઈ વાંધો
ફોન કરીને કે મને ફોન કર પાછો તું.
मैं बाबा टिल्लू।
કરું કરું હાલો.
હો.
એ હા.